નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ આઠ વિષય વિજ્ઞાનમાં પાઠ નંબર ચાર દહન અને જ્યોત ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, જે શરતો હેઠળ દહન થઈ શકે છે તેની યાદી બનાવો. દહન માટેની શરતો: દહનશીલ પદાર્થની હાજરી, હવાનો પુરવઠો એટલે કે ઓક્સિજન જે દહન ક્રિયામાં મદદ કરે છે, જ્વલન બિંદુની પ્રાપ્તિ. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. અ લાકડું અને કોલસાના દહનથી હવા ખાલી જગ્યા થાય છે, તો તેમાં આવશે પ્રદૂષિત. બ ખાલી જગ્યા એ ઘરમાં વપરાતું એક પ્રવાહી બળતણ છે, તો તેમાં આવશે કેરોસીન. ક બળતણ સળગે તે પહેલાં તેને તેના ખાલી જગ્યા સુધી ગરમ કરવું અનિવાર્ય છે, તો તેમાં આવશે જ્વલન બિંદુ. ડ તેલથી લાગેલી આગને ખાલી જગ્યા વડે નિયંત્રિત કરી શકાય નહીં, તો તેમાં આવશે પાણી. પ્રશ્ન નંબર ત્રણ, વાહનોમાં સીએનજી વાપરવાથી કઈ રીતે આપણા શહેરોમાં પ્રદૂષણમાં ઘટાડો થયો છે તે સમજાવો. વાહનોમાં સીએનજી વાપરવાથી થતા પ્રદૂષણમાં ઘટાડાના કારણો: સીએનજીનું દહન સંપૂર્ણ થાય છે. તે દહન દરમિયાન પ્રદૂષિત વાયુ નહિવત ઉત્પન્ન કરે છે. તેના દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. સીએનજી એ સ્વચ્છ બળતણ છે. પ્રશ્ન નંબર ચાર, બળતણ તરીકે એલપીજી અને લાકડાની સરખામણી કરો. એલપીજી વાયુરૂપી બળતણ છે, લાકડું ઘન બળતણ છે. એલપીજી દહન બાદ કોઈ અવશેષ બાકી રહેતો નથી. લાકડાના દહન બાદ રાખ અવશેષ રૂપે બાકી રહે છે. એલપીજી દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી. લાકડાના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થાય છે. એલપીજીનું દહન સહેલાઈથી થાય છે. લાકડાનું દહન થતાં ઘણી વાર લાગે છે. એલપીજીનું જ્વલન બિંદુ નીચું છે. લાકડાનું જ્વલન બિંદુ ઊંચું છે. એલપીજીનું દહન નહિવત પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. લાકડાનું દહન વધારે પ્રદૂષણ ઉત્પન્ન કરે છે. એલપીજીનું કેલેરી મૂલ્ય લાકડાના કેલેરી મૂલ્ય કરતાં વધારે છે. લાકડાનું કેલેરી મૂલ્ય એલપીજીના કેલેરી મૂલ્ય કરતાં ઓછું છે. પ્રશ્ન નંબર પાંચ, કારણો આપો. અ વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી. પાણી વિદ્યુતનું વહન કરે છે. પાણી વિદ્યુતના સંપર્કમાં આવતા આગ ઓલવનાર વ્યક્તિના શરીરમાં વિદ્યુત પ્રવાહ દાખલ થવાથી વીજળીનો આંચકો લાગે છે. આ કારણે વિદ્યુતના સાધનો સાથે સંકળાયેલી આગને નિયંત્રિત કરવા પાણી વપરાતું નથી.
બ. લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. લાકડા કરતાં એલપીજીનું કેલેરી મૂલ્ય ઘણું વધારે છે. લાકડાના દહન દરમિયાન ધુમાડો અને પ્રદૂષણકારક વાયુ ઉત્પન્ન થાય છે, જ્યારે એલપીજીના દહન દરમિયાન ધુમાડો ઉત્પન્ન થતો નથી અને પ્રદૂષણકારક વાયુ નહિવત ઉત્પન્ન થાય છે. લાકડાના દહનનું નિયંત્રણ કરી શકાતું નથી, જ્યારે એલપીજીના દહનનું નિયંત્રણ કરી શકાય છે. લાકડાનું જ્વલન બિંદુ એલપીજીના જ્વલન બિંદુ કરતાં ઊંચું હોવાથી તેનું દહન થતાં ઘણો સમય લાગે છે. આ કારણે લાકડા કરતાં એલપીજી એ ઘર વપરાશનું વધુ સારું બળતણ છે. ક. કાગળ પોતે સરળતાથી આગ પકડી લે છે, પરંતુ એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટળેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. સમજાવો. કાગળનું જ્વલન બિંદુ નીચું હોવાથી કાગળ સરળતાથી આગ પકડી લે છે. એલ્યુમિનિયમના પાઇપ ફરતે વીંટળેલો કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી, કારણ કે એલ્યુમિનિયમ સારું ઉષ્માવાહક હોવાથી કાગળને મળતી ગરમી શોષી લે છે અને કાગળ તેના જ્વલન બિંદુ સુધી પહોંચી શકતો નથી. આ કારણે કાગળનો ટુકડો જલ્દીથી સળગતો નથી. પ્રશ્ન નંબર છ, મીણબત્તીની જ્યોતની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. સર્વપ્રથમ આવશે સૌથી ગરમ ભાગ, જે અપ્રકાશિત હોય છે. ત્યારબાદ આવશે મધ્ય ગરમ ભાગ, જે પ્રકાશિત હોય છે. ત્યારબાદ અંતમાં આવશે સૌથી ઓછો ગરમ ભાગ. સંપૂર્ણ દહનવાળો સૌથી બહારનો વિસ્તાર, જે ભૂરા રંગનો હોય છે. અપૂર્ણ દહનવાળો મધ્યનો વિસ્તાર, જે પીળા રંગનો હોય છે. ન દહન થયેલો મીણની વરાળનો સૌથી અંદરનો વિસ્તાર, જે કાળા રંગનો હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આવી રીતે આકૃતિ દોરવાની રહેશે. પ્રશ્ન નંબર સાત, બળતણનું કેલેરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ જણાવો. બળતણનું કેલેરી મૂલ્ય દર્શાવવા માટેનો એકમ કિલોજૂલ પ્રતિ કિલોગ્રામ છે. પ્રશ્ન નંબર આઠ, સીઓ ટુ કઈ રીતે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે તે સમજાવો. સીઓ ટુ વાયુ ઓક્સિજન કરતાં વધારે ભારે હોવાને કારણે આગની આજુબાજુ જમા થઈ આગને ધાબળાની માફક લપેટે છે. બળતણ અને ઓક્સિજન વચ્ચેનો સંપર્ક કપાઈ જાય છે અને આગ નિયંત્રણમાં આવે છે. આમ સીઓ ટુ અગ્નિશામક હોવાથી તે આગને નિયંત્રિત કરવા માટે વપરાય છે. પ્રશ્ન નંબર નવ, લીલા પાંદડાના ઢગલાને સળગાવવો અઘરો છે, પરંતુ સૂકા પાંદડા સરળતાથી આગ પકડી લે છે. સમજાવો. લીલા પાંદડામાં થોડા પ્રમાણમાં પાણી હોવાથી તેનું જ્વલન બિંદુ ઊંચું જાય છે અને સહેલાઈથી સળગતા નથી. સૂકા પાંદડામાં ભેજ હોતો નથી અને તેનું જ્વલન બિંદુ નીચું હોવાને કારણે સરળતાથી આગ પકડી લે છે.
પ્રશ્ન નંબર દસ, સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના કયા વિસ્તારનો ઉપયોગ કરે છે અને શા માટે? સોનું અને ચાંદી પીગાળવા માટે સોની મીણબત્તીની જ્યોતના મધ્ય વિસ્તારનો ઉપયોગ કરે છે. જ્યોતનો આ વિસ્તાર સૌથી મોટો છે. આ વિસ્તારમાં મીણના કણો અપૂર્ણ દહન પામી તત્પોજ્વલ બને છે. સોની ફૂંકણી મારફતે આ જ્યોતના વિસ્તારને સોના અને ચાંદી પર નાખતા ફૂંકણી મારફતે મળતી હવાથી મીણના કણો સંપૂર્ણ દહન પામી પુષ્કળ ગરમી ઉત્પન્ન કરે છે, જે સોના અને ચાંદીને પીગાળે છે. પ્રશ્ન નંબર અગિયાર, એક પ્રયોગમાં ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન કરવામાં આવ્યું. તેમાંથી ઉત્પન્ન થતી ઉષ્મા એક લાખ એંસી હજાર કિલો જૂલ નોંધાય. બળતણનું કેલેરી મૂલ્ય શોધો. બળતણનું કુલ દળ બરાબર ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ, ઉત્પન્ન થયેલી ઉષ્મા બરાબર એક લાખ એંસી હજાર કિલો જૂલ, બળતણનું કેલેરી મૂલ્ય બરાબર ઉત્પન્ન થયેલી ઉષ્મા છેદમાં બળતણનું કુલ દળ બરાબર એક લાખ એંસી હજાર કિલો જૂલ છેદમાં ચાર પોઈન્ટ પાંચ કિલોગ્રામ બરાબર ચાલીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. તો બળતણનું કેલેરી મૂલ્ય થશે ચાલીસ હજાર કિલો જૂલ પ્રતિ કિલોગ્રામ. પ્રશ્ન નંબર બાર, શું કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય? ચર્ચા કરો. કાટ લાગવાની ક્રિયાને દહન કહી શકાય નહીં, કારણ કે કાટ લાગવાની ક્રિયા દરમિયાન ગરમી અને પ્રકાશ ઉત્પન્ન થતા નથી. દહન ક્રિયામાં ગરમી અને પ્રકાશ બંને ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર તેર, આબિદા અને રમેશ એક પ્રયોગ કરી રહ્યા હતા, જેમાં પાણીને બીકરમાં ગરમ કરવાનું હતું. આબિદાએ બીકરને વાટની નજીક મીણબત્તીની જ્યોતના પીળા ભાગમાં રાખ્યું. રમેશે બીકરને જ્યોતના સૌથી બહારના ભાગમાં રાખ્યું. કોનું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે? રમેશે ગરમ કરવા રાખેલું પાણી ઓછા સમયમાં ગરમ થઈ જશે, કારણ કે તેણે બીકરને જ્યોતના સૌથી બહારના ગરમ વિસ્તારમાં રાખ્યું હતું.